પાણીપુરીમાંથી કેન્સરજન્ય કેમિકલ મળી આવતા ખળભળાટ મચ્યો છે. તમામ લોકોને પાણીપુરી ખૂબ જ ભાવતી હોય છે અને સૌથી મનપસંદ જો કોઈ પણ વાનગી કહેવાતી હોય તો સૌ કોઈની પાણીપુરી જ કહેવાય કે સૌ કોઈ પાણીપુરીને પહેલાં પ્રિફર કરતું હોય છે અને તેવામાં હવે આવા જે અહેવાલ છે તે મળી આવ્યા છે. દેશભરમાં પ્રખ્યાત પાણીપુરીને લઈને કર્ણાટકમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યના ફૂડ સેફ્ટી અધિકારીઓએ પાણીપુરીના સેમ્પલ એકઠા કર્યા હતા અને જેમાંથી કેન્સર થાય તેવા કેમિકલ મળી આવ્યા છે. 22% સેમ્પલ ફૂડ સેફ્ટીના ધારાધોરણમાં નિષ્ફળ નીવડ્યા છે. તો બજારમાં મળતી પાણીપુરીના કુલ 260 જેટલા સેમ્પલ એકઠા કરવામાં આવ્યા હતા. 41 સેમ્પલમાં બનાવટી કલર, કાર્સિનોજેનિક એજન્ટ્સ મળી આવ્યા છે, જ્યારે 18 સેમ્પલ માનવ શરીર માટે હાનિકારક નીકળ્યા હતા. આ મામલે ફૂડ એન્ડ સેફ્ટી કમિશનર શ્રીનિવાસન કેજે જણાવ્યું હતું કે અમને પાણીપુરીને લઈને અનેક ફરિયાદો મળી હતી ને જે બાદ સેમ્પલ એકઠા કર્યા હતા. સમગ્ર રાજ્યમાંથી રોડ પર તેમજ રેસ્ટોરન્ટમાં મળતી પાણીપુરીના સેમ્પલને બાદમાં લેબમાં તપાસ કરવામાં આવી હતી ને જેમાં ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે.